વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો અમે અહીંયા આવ્યા છીએ, અમારી બીજી દુકાન છે અને હજી ચાલુ નથી કરી, પણ બોર્ડ ને એવું લગાવ્યું છે. એક અહીંયા લગાવ્યું છે, એક અહીંયા રોડે લગાવ્યું છે. તો જો હું ને ધર્મન, મમ્મી ને બધા આવ્યા છે થોડીક સાફ સફાઈ ને એવું બધું કરવા. તો હવે જોઈ સાફ સફાઈ ને એવું બધું કરવી દુકાન ને એવું કંઈક પપ્પા ખોલે પછી જોઈએ. હવે રહી ગયું, રહી ગયું, હવે નહીં પડે. હાલો ધમો અંદર. હા હા, જો ફ્રીજ ને એવું બધો સામાન આવ્યો છે થોડોક થોડોક, કાઉન્ટર ને એવું. હમ ઠેક ત્યાં પાછળ ટાંકો હતો ને, તો હજી કાઉન્ટર ને એવું બધું આવ્યું છે, કાંઈ હજી બનાવ્યું નથી. હવે ધીમે ધીમે જો ઘોડા ને એવું બધું આવ્યું છે. હવે
સરસ થઈ ગયું.
જગ્યા મોટી છે થોડીક, એમ સાફ સફાઈ થઈ જાય ને પછી નહીં વાંધો આવે. હમ
કેવું સરસ છે, હારું. બસ આટલું જ ખોલવાનું
કાપી નાખ્યું,
આખું ખુલી જાય.
છે. કેમ કાપ્યું? કેમ કાપ્યું?
કાપી નાખ્યું, આ બોર્ડવા કરી નાખ્યો. આખો હતો ને
ઠેક, હા, પણ આખો ઠેઠ આમ પહોંચી જાય, આ સારું પડે. સરસ થઈ ગઈ, મોટી જગ્યા છે એમ તો. અહીંથી આખું ખોલ નાખી ને તો જ જો મસ્ત દેખાવ આવે. ફ્રીજ ને બધું આવ્યું છે ધીમે ધીમે. થોડુંક ચા પાણી ને ગલ્લો ને બધું રાખશે. અહીં કાઉન્ટરે નીચે લગાડી દીધું.
બધું આ બનાવી નાખ્યું. જવો ને બધું ગોઠવાઈ જાય.
હા, ગોઠવાઈ જાય ને પછી સરસ લાગશે. ઓલી એક દુકાન હતી ત્યાં પપ્પા બેસશે ને અહીંયા મેહુલ બેસશે, પણ હજી શરૂઆત નથી કરી. હનુમાન જયંતિએ કરવી હતી, પણ થોડું ઘણું લેવાનું ને બધું બાકી હતું ને એટલે એવું કંઈ થયું નહીં. પણ હવે ધીમે ધીમે પછી જો શરૂઆત કરશે. ને અહીંયા ટાંકો હતો એ કંઈક પેક કરી દીધો છે. હવે જો અહીંયા ટાંકો દેખાય છે ને, પેક કરી દીધો એટલે પાણીનું ને એવું કંઈ દેખાય નહીં. ને અહીંયા બોર્ડ ને સ્વિચ ને એવું બધું છે. હાલો, વાળવાનું છે આ બધું.
આમાં આવે છે ઉપર આવો તો
જો મસ્ત દુકાન ચોખ્ખી કરી બધી નીચેથી ને બધે મસ્તીની સરસ મજાની. પરસેવો થઈ ગયા રેપઝેપ. જો અહીંયા થોડુંક કચરું પાંદડા ને એવું બહુ હતું.
ભલે પડી, ભલે વાંધો નહીં.
અરે ભલે પડી.
ભળાઈ જાય ને.
વળાઈ જાય ને ચોખ્ખું થઈ જાય થોડું. આવી બેટા, એ ધર્મ ગાડી આવે છે. પાંદડા ને એવું કેમ કે ઉપર છે ને ઝાડવા બહુ જ છે, તો ઝાડવામાંથી પાંદડા ખરે તો આ બધું વળાઈ જાય ને, એટલે જો અહીંયા મસ્ત થઈ જાય ચોખ્ખું. હવે અમે જો આવ્યા છે અહીંયા અમારી દુકાને. જો હવેલી ચા ને વડાપાવ દેખાય ને અમારી દુકાન છે. અને આખું એક કોટેજ જ છે જમવાનું ને બધુંય, એમાં આલુ પૂરી ને બધુંય મળે. જો મેહુલ અહીં ભૂંગળા લઈને આવ્યા ધમો હાટું. હાલે ભૂંગળા. ને અમે અહીંયા પીઝા ને એવું મળે છે, કોઈ દી ખાધું નથી, પણ હવે જો પહેલી વાર મગાવી છે, કેવાક આવે. ગરમી બહુ જ છે પણ તોય તે મગાવી, કેવુંક લાગે છે હવે ભાવશે તો ખાશું. હો ભૂંગળા હાલે ભૂંગળા, હાલો ભૂંગળા જોઈ લ્યો ભાઈ બધાય.
અહીં છે છ પીસનું, નવ પીસનું એકસો સિત્તેર રૂપિયા.
આ એક દુકાન અમારી, એક ઓલી બાજુ હમણાં તમને બતાવી ત્યાં મેહુલ જશે. અલગ અલગ. જો અહીંયા આલુ પૂરી આવી ગઈ છે મસ્ત મજાની.
સોસ તો લે.
આમાં સોસ કે એવું નહીં હોય કઈ? હમ સોસ વગર ન ભાવે કા?
પછી લેવાની આપણે ઘરની રાખવી છે.
આજે જો બહાર તડકો જ નથી, બફારો એટલો છે, ગરમી, તડકો તો જો જરાય નથી. જમતું છાશ પીશ. હમ હારીશ મોટું કે નહીં એમ હારી જ આવે.
કેમ છે
હું છે જો મસ્ત મજાનો પીઝો અમારો આવી ગયો છે અહીંયા. હાલો લેવા માંડો, દેખાવમાં જ મસ્ત લાગે.
દાદા? બોલાવે.
જા દાદા પાસે જા ભૂંગળા લઈને જા, પડતો નહીં. બુટે તારા ન્યા છે હો દાદા પાસે, જા.
ચોરી કરી નાખો.
ઓરેગાનો નાખો.
કાલી
જામ ભાવ્યું છે ને બટર જામ ભાવ્યું.
હમ હા ખાઈ ગયો અડધું.
મને તો નાખ.
આ તીખું થાય હો,
મસ્ત પીઝો છે દેખાવમાં.
હા ભલે મારે નાખ, મને નાખજો.
તીખું બહુ નહીં, મીડિયમ નાખજો. આમાં બધા એમ નાખો થોડું થોડું. મેહુલ
એ લઈ લેવું પડી ગયું.
મને પીઝો ખાવાનો જ મન છે, કાલ ખાઈ
એક ચીલી ફ્લેક્સ લઈ લેજો ને જરી.
હું અહીંયા રહ્યું, આ શું છે તો?
ઈ ઓલું છે, ઓલું હબ્સ છે. હા એ તોડો નાખો, પેટમાં ન દુખે એનાથી.
ધાણા તમારે અલગ પડતું હે.
મસ્ત પીઝો છે, મજા આવે, ખરેખર બહુ મજા આવી. કેમ છે ભાઈ? વાહ હે.
ત્યાર પછી જો સાંજનો સમય એટલે કે સાડા પાંચ જેવું થયું હતું, તો હું ને મમ્મી ડ્રેસ લેવા આવી ગયા હતી.
આપણે એવું
જો મારે છે ને એવો જ છે, મેં બેસતા વર્ષના દિવસે પહેર્યો હતો. ભાભી માટે કપડાં લેવા આવ્યા છે, તો જો અમને આ પર્પલ કલરના કપડાં ગમ્યા છે તે લીધા છે. બીજા પણ ઘણા જોયા પણ બીજા બહુ કંઈ ધ્યાનમાં ન આવ્યા, એક વધારે ગમી ગયો તો એ લઈ લીધું અને ત્યાર પછી ખરીદી કરીને ઘરે આવી ગયા.
જો અહીંયા મામાના ઘરે આવી ગયા છીએ અમે. નીલભાઈ ધર્મ, એ ધર્મ ભાભીને કપડાં લેવા જવાના હતા તો જો હું અહીંયા આવી છું અને હવે જમીન પછી ખાઈ પી નિરાતે ઘરે જવાના છીએ અમે. આ ભાઈ જો હિંચકા ખાવા બેસી ગયા છે.
કોણ માર્યા મારશો? આ ટકો કેમ મારશો? અમથા ભાઈ નહોતો, ભાઈ ભાઈ કરતો તો. જો હું પેલા દસ પાસ કરી રહી ને તો દસ પાસની સાથે મશીનનું શીખી ગઈ હતી. તો મારા ભણતરનો ને પપ્પાને ટેકો કરવા ક્યારેક ક્યારેક છે ને હું મશીન ચલાવતી, તો એ મશીન છે ને મેં રહેવા દીધું છે મમ્મીને ઘરે. મેં કીધું મારા ભાઈ કે વેચી નાખું છું, પણ મેં મારે વેચવું નથી. મેં કીધું મશીન તો છે ને ક્યારેક કુર્તી સીવવી હોય કે પછી બીજું કામ કરવું હોય, ઘણી વખત રિપેરિંગનું કામ હોય ને તો કોઈ નાનું એવું આ તે કામ છે એ ન કરી દે, તો ત્યારે મારે બહુ સારું પડે. તો મેં આ મશીન છે ને એ તો રહેવા જ દીધું છે. મારે ક્યારેક એવું સિલાઈ હોય, મારી પોતાની કુર્તીને એવું સીવવું હોય ને તો ત્યારે તો હું મારા મમ્મીને ઘરે આવું ને ત્યારે સીવી જ લઉં. એટલે હું મારા પોતાના કપડાં છે એ જાતે સીવું, પછી ક્યારેક એવી નાની સિલાઈ કે એવું હોય ને તો બહુ સારું પડે. તો મશીન તો મેં કીધું વેચવું જ નથી મારે, મશીન છે એ સારું, એ મારે રાખવું જ છે. તો અહીંયા જોઈ રહેવા દીધું છે. ક્યારેક નાની નાની સિલાઈ કે એવું કરવું હોય તો અહીંયા આવીને મમ્મીને ઘરે કરી લો. મમ્મીને એવું કંઈક હોય ને એને ઘરે કંઈક તો એ બધું રાખી મૂકે, રોકાવા આવું ને મમ્મી ને ભાભી ને બધા છે ને થોડું થોડું હોય તો કંઈક રાખી મૂકે, રોકાવા આવું ને ત્યારે બધું ભેગું કરીને એ કરે પછી સિલાઈ કરી નાખું બધી. ને અહીંયા જો મારા નાનપણનો ફોટો છે, એમાં મમ્મી, પપ્પા, ભાઈ અને હું. તો એમાં હું તો છે ને કંઈક અલગ જ લાગુ છું. તો કેવું થાય, મેં ધર્મને પૂછ્યું કે ભાઈ ધર્મ, આમાં મમ્મા કોણ છે એમ, તો બાને ને દાદાને ઓળખી ગયો, મને ને મામાને તો ઓળખો જ નહીં. એ કે કે ખબર નહીં આ કોણ છે, એટલે એ છે ને મને તો ઓળખતો જ નથી કે મારી મમ્મા છે એમ. કેમ કે હું કોલેજમાં હતી કે ફર્સ્ટ યરમાં ત્યારનો ફોટો છે, એટલે એને ધર્મ કે નીલ કે ઓળખ ઓળખતો નથી. નીલ તો હજી હવે આમ થોડીક સમજે કે ભાઈ આ છે મમ્મી કે મામા, પણ ધર્મ તો છે ને એ ઓળખતો જ નથી. પપ્પા કંઈક તમારે રસોઈ બનાવી નહીં ને એટલે તૈયાર પાઉંભાજી લઈ આવી. તો જોઈ સરસ મજાની પાઉંભાજી ને પાઉં તે વઘારેલા જ લેવા છો. પાઉં છે વઘારેલા અને મસ્ત જો ભાજી છે અને અહીંયા કાંદા ટમેટા છે. ડાઇનિંગ ટેબલ ઉપર ઢાળીને મૂકી દી. ગરમ છે ભાજી, હાલો ગરમ છે ત્યાં બેસી જ જઈ. તૈયાર ખાવાનું હતું ને તો બહુ મજા પડી ગઈ. તૈયાર ખાવાનું હતું એટલે કંઈ કામ કે એવું તો હોય નહીં. હવે અમારે બધી વસ્તુ છે એ બધી સેટિંગ કરીને ગોઠવવાની છે. જો આ બેબી માટે હિમાલયાની કીટ છે મસ્તીની, અને બધોય સામાન છે, બધુંય છાપની ટ્રે ડેકોરેશન કરવાની છે ને એટલે આ બધી વસ્તુ કઈ લઈ જાવી કઈ નહીં એ બધું વસ્તુ ઓર્ગેનાઇઝ કરવાની છે સરસ મજાની. ત્યાર પછી લાડવામાં દેવા માટે ઢીંગલીના કપડાં જો આ રીતે બધા ગોઠવીને ઓર્ગેનાઇઝ કરતા હતા કે કઈ લઈ જવા કઈ નહીં, કેમ કે લગ્નની છાપ જેમ ગોઠવે તેમ હવે લાડવાની પણ ગોઠવે છે, તો તેના માટે બધી તૈયારી છે એ ધીમે ધીમે કરતા હતા. જય શ્રી શ્રી.